નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના હિંમતનગરમાં રમજાન માસ પૂર્ણ થતો હોય ત્યારે ઈદની ખરીદી માટે શહેરની બજારમાં ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી. સાબરકાંઠાના હિંમતનગરમાં માહે રમજાન અંતિમ રહેશે. રમજાન માસના થોડાક જ દિવસો બાકી હોય ઈદની ખરીદીને લઈને હિંમતનગર શહેર તથા પાણપુર પાટીયા વિસ્તાર, હાજીપુરા વિસ્તારની દુકાનોમાં ખરીદી માટે માનવ મહેરામણનું જાણે પૂર આવ્યું હોય તેમ દિવસ અને રાત્રિ દરમિયાન બજારોમાં ભારે ભીડથી ખરીદી માટે બજારો ઉભરાતા જોવા મળી રહ્યા છે. શહેરના બજારોમાં રાત્રિના 2 વાગ્યા સુધી દુકાનોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. હિંમતનગર શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારના મુસ્લિમ ભાઈઓ તથા બહેનો ઈદ માટેની ખરીદી માટે તત્પર બની બજારોમાં ખરીદી માટે જોવા મળી રહ્યા છે. રિપોર્ટર મંજૂર ખણુસિયા, AB Gujarati news, Himmatnagar.